હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Hetal's Kitchen World માં. તો આજે આપણે બનાવીશું પ્રોટીનથી ભરપૂર અને હેલ્ધી એવા મગની દાળના ચિલ્લા, જેમાં આપણે પનીરનું સ્ટફિંગ કર્યું છે, જે ખાવામાં બહુ જ હેલ્ધી અને ટેસ્ટી પણ છે. અને જો તમારા નાના બાળકો મગની દાળ ના ખાતા હોય તો તમે આ રીતે બનાવીને ખવડાવો તો તેમને અવશ્ય ભાવશે. તો આજે આપણે બનાવીશું મગની દાળ અને પનીરના ચિલ્લા, જે ખાવામાં બહુ જ ટેસ્ટી અને સરસ લાગે છે. તો ચલો આપણે બનાવીએ મગની દાળ અને પનીરના ચિલ્લા. આપણે મગની મોગર દાળને પલાળી લીધી છે. આખી રાત મેં એને પલાળી છે. આપ જોઈ શકો છો, આ રીતે કરવાથી તૂટી જાય છે, એ રીતની પલાળવાની છે. મેં આ વાટકીના માપથી મગની દાળ પલાળી છે રાત્રે. અને પલાળ્યા પછી એ પાણીનો આપણે ઉપયોગ નથી કરવાનો, એ પાણીને આપણે ફેંકી દેવાનું છે અને ત્રણ ચાર પાણીએ સારી રીતે ધોઈ લેવાનું છે, જેથી કરીને દાળમાં આપણને વાસ ન આવે એનું ધ્યાન રાખવાનું. હવે આપણે આને મિક્સર જારમાં લઈ લેવાની છે. હું બધી દાળને મિક્સર જારમાં લઈ લઈશ. આ રીતે દાળને લઈ લેવાની છે અને જો ત્રણ ચાર પાણીથી ધોવાની છે, એનું ખાસ ધ્યાન તમે રાખજો. મેં બધી દાળને લઈ લીધી છે. હવે આપણે આની અંદર હું પાંચ લીલા મરચાંનો ઉપયોગ કરીશ, વધારે તીખું નથી કરવું એટલે લીલા મરચાં હું લઈ લેવાની છું પાંચ. જો તમારે વધારે તીખું જોઈતું હોય તો વધારે લેવાના અને ઓછું જોઈતું હોય તો આનાથી ઓછા લેવાના. અને બે આદુના નાના ટુકડા લઈ લીધા છે મેં. અને હવે આની અંદર આપણે મીઠું યાદ કરી એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠાને આપણે એડ કરવાનું છે. હું અત્યારે અડધી ચમચી જ મીઠું લઉં છું, જો જરૂર જણાશે તો પછી લઈશું. થોડું પાણી એડ કરીને એને સારી રીતે મિક્સરમાં દળી લઈશું. તો આપ જોઈ શકો છો, આપણી મગની દાળ એકદમ સરસ દળાઈ ગઈ છે. હવે આપણે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. બધી જ દાળને આપણે બાઉલમાં લઈ લઈશું.
તો આપણી દાળને લઈ લીધી છે, આપ જોઈ શકો છો એકદમ સ્મૂધ દળી છે મેં, એટલે ચિલ્લા બનાવવામાં આપણને સારું રહે. હવે આને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આની અંદર આપણે હળદરને એડ કરવાનું છે. આની અંદર હું થોડી હળદર એડ કરીશ. મીઠું તો પહેલેથી જ નાખેલું છે એટલે બીજું કંઈ હું નાખતી નથી. લીલા મરચાં નાખ્યા છે એટલે લાલ મરચું નાખવાનું નથી આપણે આની અંદર, લીલા મરચાંમાં જ બનાવવાના છે. હળદર નાખી આપણે એને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. હવે આપણું ચિલ્લા માટેનું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એનું સ્ટફિંગ તૈયાર કરી દઈશું. જોઈ શકો છો, સ્ટફિંગ માટે મેં પનીર લઈ લીધું છે. હવે પનીરની અંદર હું મરી પાવડર એડ કરીશ, થોડો આમચૂર પાવડર એડ કરીશ, થોડો ચાટ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું, એક નાની ઝીણી ડુંગળી સુધારીને મેં લઈ લીધી છે. એક જે મોટું મરચું આવે છે મોળું, એ મરચું મેં સુધારીને લીધું છે, કારણ કે પેલામાં મેં તીખા મરચાં નાખ્યા છે તો આ મેં મોળું મરચું લીધું છે. અને લીલા ધાણા એકદમ ઝીણા સુધારીને લઈ લીધા છે. હવે આને આપણે હાથ વડે સરખી રીતે મિક્સ કરી લઈશું. મીઠું જો તમને ઓછું લાગતું હોય તો એડ કરી દેવાનું. આ ચિલ્લા આપણે જે બનાવીએ છીએ એ પ્રોટીનથી એકદમ ભરપૂર બનાવીએ છીએ અને હેલ્ધી પણ છે. તમારા બાળકોને ખવડાવશો તો તેમના માટે બહુ સારા છે. જો તમારા બાળકો મગની દાળ ન ખાતા હોય તો એ એમને આ રીતે બનાવીને ખવડાવશો તો એમને બહુ જ ભાવશે. તો હવે આપણું પનીરનું સ્ટફિંગ બનીને એકદમ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ચિલ્લા ઉતારી લઈશું. આપણે ચિલ્લા બનાવવાના હોવાથી આપણું બેટર થોડું ઘટ છે, તો હવે હું આમાં થોડું પાણી એડ કરીને એને થોડું ઢીલું કરી લઈશ, જેથી કરીને આપણા પતલા ચિલ્લા બને. તો આપ જોઈ શકો છો કે આપણું બેટર આ રીતનું તૈયાર કરવાનું છે. હવે આપણે ગરમ ગરમ ચિલ્લા ઉતારી લઈશું.
આને આપણે ઢોસાની જેમ જ ફેલાવાના છે. આ રીતે ધીરે ધીરે કરી અને ફેલાવી દેવાના છે. તમે જેટલો મોટો ચિલ્લો હેન્ડલ કરી શકો એટલો મોટો કરવાનો છે. હવે આને એકદમ ધીમા તાપે આપણે થવા દઈશું. જો આપણે ધીમા ગેસે એને થવા દઈએ છીએ, સહેજ સહેજ તમે જોઈ શકો છો કોર્નરમાં એ ઊંચો થવા લાગ્યો છે. હવે આપણે આની ઉપર થોડું તેલ લગાવી દઈશું, જેથી કરી આપણે પલટાવીએ ત્યારે બીજી બાજુ પણ સરખી રીતે શેકાઈ જાય. તેલનો વધારે ઉપયોગ નથી કરવાનો. જો આપ જોઈ શકો છો એની જાતે જ એ છૂટું થઈ ગયું છે. હવે આપણે એને પલટાવી દઈશું. હવે આને આ બાજુ પણ ધીરા ગેસે શેકવાનું છે. આ બાજુ નીચેની સાઈડ ડિઝાઇન પડે ત્યાં સુધી શેકવાનું છે. આ બાજુ મેં ઓછું શેક્યું છે, કારણ કે આને હજુ પલટાવીને આની ઉપર આપણે સ્ટફિંગ કરવાના છીએ, એટલે મેં આની ઉપર વધારે ડિઝાઇન નથી પડવા દીધી. નીચેની સાઈડ આપણે એને થોડું વધારે શેકી લઈશું. તો હવે આને આપણે પલટાવી દઈશું. આપ જોઈ શકો છો કે આપણા ચિલ્લા પર ડિઝાઇન પડી ગઈ છે અને સરખી રીતે શેકાઈ ગયો છે. તો હવે આપણે આની પર સ્ટફિંગ કરીશું. જે આપણે પનીરનું સ્ટફિંગ તૈયાર કર્યું છે એ આની ઉપર સરખી રીતે ફેલાવી દેવાનું છે. જો આમાં તમારે ચીઝ નાખવું હોય છીણીને તો એ પણ તમે ઉપરથી નાખી શકો છો. તો આપણે સ્ટફિંગને સરખી રીતે ફેલાવી દીધું છે. હવે આપણે ચિલ્લાને આ રીતે ફોલ્ડ કરી લેશું. આપ જોઈ શકો છો કે આપણા ચિલ્લાનો કલર કેટલો સરસ આવ્યો છે અને સરખી રીતે શેકાઈ પણ ગયો છે. તો હવે આપણે એને પ્લેટમાં લઈ લેશું ધીરેથી.
એને પ્લેટમાં લઈ લેવાનો છે. આપણો ચિલ્લો બનીને તૈયાર થઈ ગયો છે. આને તમે ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો અને ટમેટો કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો. અને જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને ક્લિક કરજો, જેથી કરીને મારો આવનારા હર નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. Thank you.